આપણા ભારતીય શેર બજારમાં જે તેજી મંદી થાય છે એની પાછળ કંપનીઓ દ્વારા જાહેર થતા નાણાકીય આંકડાઓને બદલે જે તે સમયે બજારનું સેન્ટિમેન્ટ એટલે કે લોકોની માનસિકતા વધુ જવાબદાર હોય છે, એવું નિવેદન આપણા દેશની જાણીતી ફિનટેક કંપની ઝેરોધાના કો ફાઉન્ડર નિખિલ કામતે થોડા સમય પહેલાં આપ્યું હતું. નિખિલ કામતનું આ નિવેદન આપણા જીરા બજાર ઉપર એક રીતે બિલકુલ યથાર્થ સાબિત થાય છે. જીરા બજાર જે રીતે ચાલી રહ્યું છે એમાં આંકડાઓ કરતાં બજારનું સેન્ટિમેન્ટ, બજારની માનસિકતા, બજારનો માહોલ એ વધુ ભાગ ભજવી રહ્યો છે. હવે જ્યારે વર્ષ બે હજાર પચીસમાં નવા જીરાની આવકો ધીરે ધીરે શરૂ થઈ રહી છે ત્યારે વર્ષ બે હજાર પચીસમાં જીરાનું કેટલું ઉત્પાદન થશે એ અંગેનો અંદાજ રાજસ્થાની એસોસિએશન ઓફ સ્પાઇસીસ દ્વારા રજૂ થયો છે. તો આ અંદાજમાં વર્ષ બે હજાર પચીસમાં આપણા દેશમાં જીરાનું કેટલું ઉત્પાદન થવાની સંભાવના રજૂ થઈ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું અને એની સાથે જીરા બજારના આંકડાઓ અને જીરા બજારનું સેન્ટિમેન્ટ શું દર્શાવી રહ્યું છે એ મુદ્દાની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. રાજસ્થાની એસોસિએશન ઓફ સ્પાઇસીસ એટલે કે આરએએસનો એક સેમિનાર નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે રાજસ્થાનના જોધપુર ખાતે યોજાયો અને આ સેમિનારમાં જીરાના કેટલાક મહત્વપૂર્ણ આંકડાઓ રજૂ થયા. એમનો એવો દાવો હતો કે સેટેલાઇટ સર્વે અને રિમોટ સેન્સિંગ ટેકનોલોજીના આધારે આ સર્વે જે છે એ કરવામાં આવ્યો છે અને આ સર્વે પ્રમાણે આ સિઝનમાં આપણા દેશના જીરાના વાવેતરના આંકડાઓ રજૂ થયા. એ પ્રમાણે રાજસ્થાનમાં જીરાનું વાવેતર સાત લાખ હેક્ટરથી વધુ જમીનમાં થયું છે. જે ગત સિઝનમાં જે જીરાનું વાવેતર રાજસ્થાનમાં હતું એના કરતાં આ સિઝનમાં સામાન્ય વધારો રાજસ્થાનમાં જીરાના વાવેતરમાં નોંધાયો છે એવો અંદાજ આરએએસના સેમિનારમાં રજૂ થયો. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જીરાનું વાવેતર સાડા ચાર લાખ હેક્ટરથી વધુ જમીનમાં થયું. જે ગત સિઝનમાં ગુજરાતમાં જીરાનું વાવેતર થયું હતું એના કરતાં જીરાનું વાવેતર આ સિઝનમાં નવ ટકા જેટલું ઘટ્યું છે એવો અંદાજ જે છે એ આ સેમિનારમાં રજૂ કરવામાં આવ્યો. તો આ તો જે છે એ વાવેતરના આંકડા એક રીતે રજૂ થયા. રાજસ્થાનમાં થોડો વધારો દર્શાવે છે ને ગુજરાતમાં થોડો ઘટાડો એક રીતે દર્શાવે છે. પછી એમને પાકની સ્થિતિ કેવી છે એ અંગેનો પણ એક રિપોર્ટ રજૂ કર્યો અને એમના એમનો જે આ પાકના સ્થિતિ અંગેનો રિપોર્ટ છે એ ગુજરાતના દસ જિલ્લા અને રાજસ્થાનના સાત જિલ્લા એમ દેશના કુલ કુલ સત્તર જિલ્લામાં આ રિપોર્ટ જે છે એ એનો જે સર્વે જે છે એ કરવામાં આવ્યો. એ પ્રમાણે આ સિઝનમાં હાલની સ્થિતિએ આપણા દેશમાં જે જીરાના પાકની સ્થિતિ છે એમાં અડસઠ ટકાથી તોતેર ટકા પાક સારી કન્ડિશનમાં છે અને જે બીજું માપદંડ છે એ પ્રમાણે ત્રેવીસ ટકાથી ઓગણત્રીસ ટકા પાક મધ્યમ સ્થિતિમાં છે અને બે ટકાથી ચાર ટકા જેટલો પાક જે છે એ બગડ્યો છે અથવા તો એ પુઅર કન્ડિશન એટલે કે નબળી સ્થિતિમાં છે. તો એ જોતાં અહીંયા મહત્તમ જે પાક છે એ સારી સ્થિતિમાં છે. અત્યારે પાકની જે સ્થિતિ છે એ સારી છે એવો અંદાજ જે આ રાજસ્થાની સ્પાઇસીસ એસોસિએશન છે એના સર્વેમાં અને એના રિપોર્ટમાં જાહેર થયો. હવે જે પેનલિસ્ટ હતા ત્યાં જે ખાસ કરીને જીરાના વેપાર સાથે સંકળાયેલા પેનલિસ્ટ હતા એમને પોતાના અંદાજ પ્રમાણે આ સર્વેના આધારે ઉત્પાદનના અલગ અલગ આંકડાઓ રજૂ કર્યા, જેમાં ઓછામાં ઓછું એંસી લાખ બોરીથી વધુમાં વધુ કરોડ બોરી સુધી ઉત્પાદન થઈ શકે છે એવો અંદાજ રજૂ કર્યો. હવે આપણે મિત્રો જે આ અંદાજ રજૂ થયો છે એ અંદાજની સામે આપણી જરૂરિયાત શું છે ને લાસ્ટ સિઝન એટલે કે જે અત્યારે સિઝન પૂરી થઈ આપણી એમાં શું સ્થિતિ રહી એ જોઈએ. તો ગત સિઝન એટલે કે લાસ્ટ સિઝન જે આપણે પૂરી કરી એમાં પણ આપણા દેશમાં એક કરોડ બોરીથી વધુ ઉત્પાદન થયું હોવાની એક રીતે સંભાવના જે છે એ રજૂ થયેલી છે. અને આપણી જે જરૂરિયાત છે, નિકાસની જરૂરિયાત અને આપણી સ્થાનિક જરૂરિયાત એ એંસી લાખ બોરીથી લઈ અને નેવું લાખ બોરી આસપાસની છે, જેમાં આ સિઝનમાં અત્યાર સુધીમાં બેતાલીસ લાખ બોરીથી વધુની નિકાસ થઈ ચૂકી છે અને બાકી જે છે એ આપણી સ્થાનિક માંગ રહી છે. તો એ જોતાં નિકાસમાં ચોક્કસથી વધારો થયો છે, પણ આ સિઝનમાં જે સિઝન આપણે પૂરી કરી એ સિઝનમાં માલની અછત નથી જોવા મળી. અત્યારે ઓફ સિઝન છે છતાં જૂના માલની આવકો ગુજરાતના જે મુખ્ય માર્કેટ યાર્ડો છે જીરાના, ખાસ કરીને ઊંઝા, થરાદ, ગોંડલ, રાજકોટ, આ બધા યાર્ડોમાં હજુ સારા એવા પ્રમાણમાં જૂના જીરાની આવક થઈ રહી છે અને નવા જીરાની આવક જે છે એ ચાલુ રહી છે. એટલે એટલું ચોક્કસથી કહી શકાય કે ગઈ સિઝનમાં જે આપણે ઉત્પાદન કર્યું એ આપણી જરૂરિયાત હતી એના કરતાં આપણે થોડુંક વધારે કર્યું છે. અને હાલની સ્થિતિએ હજુ પણ કેરી ઓવર સ્ટોક પણ જે છે એ હોવાની સંભાવના છે. ધારો કે આપણે એક કરોડ કે સવા કરોડ બોરીનું ઉત્પાદન ગત સિઝનમાં કર્યું હોય તો હાલની સ્થિતિએ પંદર લાખ બોરી, પચીસ અથવા પચીસ લાખ બોરી વચ્ચેનો કોઈ આંકડો કેરી ઓવર સ્ટોક જે વેપારીઓ પાસે અથવા તો ખેડૂતો પાસે હોવાની જે સંભાવના છે એ પણ અહીંયા જે પેનલ હતી એના વેપારીઓએ રજૂ કરી છે. તો એક રીતે જે નવી સિઝન શરૂ થશે, જો આ આંકડા જે છે એને આપણે એક મિનિટ માટે સાચા માની લઈએ તો અહીંયા એવી સ્થિતિનું સર્જન થશે કે કેરી ઓવર સ્ટોક પ્લસ ઉત્પાદન, તો જે ગઈ સિઝન જેવી આપણી ગઈ છે એ જ રીતે આ સિઝનમાં પણ આપણી જરૂરિયાત છે એના કરતાં જે જીરું છે એ પ્રમાણમાં વધારે ઉપલબ્ધ હશે. પણ અહીંયા આ તો મિત્રો આંકડાઓ છે, બજાર જે છે મેં પહેલાં કહ્યું એમ કે આંકડાઓના આધારે નથી ચાલતું, બજાર જે છે એ હવે સેન્ટિમેન્ટના આધારે, જે બજારની માનસિકતાના આધારે, બજારના માહોલના આધારે ચાલે છે. ગઈ સિઝનનો એક નાનકડો દાખલો તમને આપી દઉં, પછી આપણે આ વિડીયો પૂરો કરીએ. ગઈ સિઝનમાં પણ આવી જ રીતે જે છે એ જે આપણી સિઝનની શરૂઆત થઈ, નવા જીરાની આવકો શરૂ થતાં જ ભાવ સતત દબાતા આવ્યા અને એક રીતે એપ્રિલ મહિનામાં, એપ્રિલ મહિનાના અંતમાં વીસ એપ્રિલ આસપાસ જે ભાવ છે એ ઘટી અને તેતાલીસો રૂપિયાની સપાટીએ આવી ગયા. અને પછી એમાં જે બજારની માનસિકતા છે એ થોડી બદલાઈ, કારણ કે જે રીતે મોટા ઉત્પાદનની વાતો થઈ રહી હતી એ રીતે આવકો પીક સિઝન હોવા છતાં પણ થતી નહોતી. આથી પછી એપ્રિલના મધ્ય ભાગમાંથી આવકો જે છે વધી નહીં, ધીરે ધીરે થોડીક જે થવી પડે એટલી ના થઈ અને બાંગ્લાદેશની નિકાસની માંગ સારા એવા પ્રમાણમાં આવી, તો જે એ ભાવ જે તેતાલીસો રૂપિયા હતો એ ભાવ પંદર દિવસમાં વધી અને છ હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયો. છ હજાર રૂપિયાની સપાટીએ ભાવ ત્રણ જ દિવસ રહ્યો પણ પહોંચ્યો ખરો. તો અહીંયા જે એ સમયે માનસિકતા હતી, જે એક મહિના પહેલાં તેતાલીસોમાં પણ કોઈને જીરું લેવું નહોતું અને એના એક મહિના એટલે મે મહિના, એપ્રિલ મહિનામાં તેતાલીસોમાં પણ કોઈને જીરું લેવું નહોતું ને મે મહિનામાં છ હજારમાં પણ જીરું લેવા માટે પડાપડી હતી ને આજે છ હજારની તેજી છે થોડા સમય માટે જ રહી અને પછી બજારે જે છે એ ઘટવાની શરૂઆત કરીને એ બજાર જે છે એ અત્યાર સુધી ઘટી રહ્યું છે. તો એ સમયે મે મહિનામાં જીરાનો સ્ટોક પણ પૂરતા પ્રમાણમાં હતો, જીરાની કંઈ અછત નથી સર્જાઈ, પણ એ વખતે જે માનસિકતા છે એ તેજીની થઈ ગઈ હતી. એ તેજીની માનસિકતા જે છે બહુ લાંબો સમય ટકી નહીં અને બજારમાં ફરી આવકોનું પ્રેશર વધ્યું અને એક રીતે બજાર જે છે એ આપણને ડાઉન થતું જોવા મળ્યું. તો અહીંયા જે સેન્ટિમેન્ટ છે એ ટૂંક સમય માટે બજારમાં તેજી ચોક્કસથી લાવી શકે છે, પણ જે ફંડામેન્ટલ એટલે કે જે આંકડાઓ જે છે એ બજારને લાંબા ગાળા માટે એક રીતે અસર કરતા હોય છે. તો અહીંયા કોઈ પણ અમારા દ્વારા કે કોઈ પણ પ્લેટફોર્મ દ્વારા જે કંઈ માહિતી અપાય છે એ અમે ખાસ કરીને જે અમારી ચેનલ છે એ માત્ર તમને માહિતી આપે છે. તમારે જીરું વેચવું, જીરું ખરીદવું, જીરાનો સ્ટોક કરવો એ નિર્ણય તમારે તમારી આર્થિક જે તમારી સ્થિતિ છે અને તમારી જોખમ સહન કરવાની જે ક્ષમતા છે એના આધારે અને ખાસ તો તમારી બુદ્ધિ જે શું તમને દર્શાઈ રહી છે એના આધારે લેવાનો છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.